તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે દસ મોટી અને મહત્વની માહિતી જાણીએ. તો સૌથી પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે હવામાન વિભાગે જણાવ્યું એલર્ટ. કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે શનિવારે જણાવ્યું છે કે આવનારા સાત દિવસ દરમિયાન ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. આવનારા પાંચ દિવસમાં સૌરાષ્ટ્રમાં હીટવેવની વોર્નિંગ છે. રાજકોટ અને કચ્છમાં આવનારા પાંચ દિવસમાં હીટવેવની વોર્નિંગ છે, જેમાં દિવસ ત્રીજા અને ચોથા દિવસે અમરેલી અને ભાવનગરમાં હીટવેવની ચેતવણી છે. બે દિવસ બાદ કચ્છ, બનાસકાંઠા, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે મોદીજીની જી સફલ યોજના અંત્યોદય પરિવારની બહેનોની આજીવિકામાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવા તેમજ મહિલા સશક્તિકરણમાં ઉદ્દેશ્યથી આગામી આઠ માર્ચના રોજ જી સફલ યોજના લોન્ચ કરવામાં આવશે. આ યોજના થકી આગામી પાંચ વર્ષમાં રાજ્યમાં બે મહત્વાકાંક્ષી જિલ્લા તથા તેર મહત્વાકાંક્ષી તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના એટલે કે ડબલ એ વાય કાર્ડ છે તે ધારકોને પરિવારોને લાભ આપવામાં આવશે. દરેક એસએચજી મહિલાને એક લાખ સહાય અને વ્યવસાયિક તાલીમ આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે એટીએમમાં પૈસા ઉપાડવામાં નવો ફેરફાર. એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી એટીએમમાંથી રોકડ ઉપાડવાની ફીમાં વધારો થયો છે. નવા નિયમ હેઠળ હવે દર મહિને ફક્ત ત્રણ વખત જ એટીએમમાંથી મફતમાં પૈસા ઉપાડી શકાશે. આ પછી તમે દરેક વધારાના વ્યવહાર પર પચીસ રૂપિયાનો ચાર્જ વસૂલ કરવામાં આવશે, જે પહેલાં વીસ રૂપિયા હતો. જો તમે તમારી બેંકને બદલે અન્ય કોઈ પણ બેંકમાં એટીએમમાંથી રોકડ ઉપાડો છો તો આ માટે પ્રતિ વ્યવહાર ત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. આ ઉપરાંત એક દિવસમાં મહત્તમ પચાસ હજાર રૂપિયા ઉપાડી શકાશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે પીએમ આવાસ ટુ પોઈન્ટ ઝીરોનો ફેરફાર. પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો શરૂ થઈ ગઈ છે, જેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકાર ગરીબોને કાયમ મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારોના પુત્રોને પણ તેમના નામે ઘર બનાવવાનો લાભ મેળવવાની સુવિધા હતી. જો પુત્રના હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા તો જમીન પર કોઈ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો જો કે પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરોમાં નિયમ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ચૂંટણી કાર્ડમાં નવો નંબર. દેશમાં ચૂંટણી પારદર્શિતા અને નિષ્પક્ષતા વધારવા માટે ચૂંટણી પંચે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. ડુપ્લિકેટ ઈપીઆઈસી એટલે કે મતદાન ફોટો ઓળખ કાર્ડ નંબરોની સમસ્યાનો ઉકેલ માટે કમિશને ત્રણ મહિનાની સમય મર્યાદા નક્કી કરી છે. આ પહેલાનો ઉદ્દેશ્ય આ પહેલનો ઉદ્દેશ્ય ચૂંટણીની પ્રક્રિયાઓને નિષ્પક્ષતા સુનિશ્ચિત કરવા અને દરેક મતદાન પાસે ફક્ત એક જ માન્ય ઓળખપત્ર હોય તેના ખાતરી કરવાનો છે.
આધાર કાર્ડની જેમ હવે દરેક મતદારને મતદાન કાર્ડ માટે પણ એક અનન્ય કાર્ડ આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે કે અરબ સાગરમાં વાવાઝોડામાં ખતરો. ગુજરાતને વાવાઝોડાના સાથે લેણું છે એવું કોઈ વર્ષ બાકી નથી રહેતું જેમાં ગુજરાત પર વાવાઝોડું ત્રાટક્યું ન હોય, તેની અસર ન થઈ હોય. ત્યારે તેનું મોટું કારણ સામે આવ્યું છે. મુંબઈ ગુજરાત પર વાવાઝોડાનું મોટું જોખમ છે. તેનું કારણ અરબી સમુદ્ર છે, કારણ કે અરબી સમુદ્રમાં વાવાઝોડાનું પ્રમાણ એકસો ને પચાસ ટકા વધ્યું છે. અરબી સમુદ્ર ગરમ થઈ રહ્યો છે, જેથી આ વાવાઝોડું છે તે ત્રાટકવાનો એંધાણ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે સ્માર્ટ મીટર લગાવવાના શરૂ. અમરેલી જિલ્લામાં હવે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં સ્માર્ટ મીટર ભારે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વીજ કંપની દ્વારા હવે અમરેલી જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાયું છે અને સૌથી પહેલું સ્માર્ટ મીટર ખાંભા પોલીસ મથકમાં લગાવવામાં આવ્યું છે. સ્માર્ટ મીટરના કારણે લોકોની અગવડતા વધે છે કે ઘટે છે તે હવે આવનારો સમય જ કહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે એક માર્ચ બે હજાર પચીસથી એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા આ મહિનાથી એટલે કે માર્ચ બે હજાર પચીસથી માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. આ નિયમ ખાનગી હોસ્પિટલોને પણ ફરજિયાત રહેશે. આ સિસ્ટમ સમગ્ર દેશમાં લાગુ કરાશે. આ માટે એનએચએઆઈ નોડલ એજન્સી તરીકે કામ કરશે. પાંચ મહિનામાં પુડુચેરી, પંજાબ, આસામ, હરિયાણા સહિતના છ રાજ્યોમાં એક પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે બાળકોના આધાર કાર્ડના નિયમો. એનસીઆરની સૌથી મોટી Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈના આધાર કેન્દ્ર ઇન્ચાર્જ નિશુ શુક્લાનું કહેવું છે કે બાળકો પુખ્ત વયના થાય તે પહેલાં તેમના આધાર કાર્ડ બે વાર અપડેટ કરાવવું ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત પાંચ વર્ષની ઉંમરે અને બીજી વખત પંદર વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરાવવું ફરજિયાત છે. લોકોએ આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર અપડેટ કરાવવું જોઈએ. તો દોસ્તો, આ ફરજિયાત માહિતી છે. ત્યારબાદની માહિતી આપસોની સામે આવી રહી છે કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. સૌથી પહેલાં ખેડૂત સમાચાર આવી રહ્યા છે કે નવા અહેવાલ મુજબ આ વર્ષે વધુ તાપમાનના કારણે ઘઉંનું ઉત્પાદન ઘટી શકે, જેમને કારણે ભાવ છે તે પણ વધી શકે છે. બીજી મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતી આપસોની સામે આવી રહી છે કે કપાસની બજારમાં નજીવો સુધારો. માણાવદરમાં ઊંચો ભાવ પંદરસો ને એંસી રૂપિયા, જ્યારે એવરેજ ભાવ ચૌદસો ને પચાસની સપાટીએ પહોંચ્યા. સાથે વાત કરીએ દોસ્તો તો એરંડામાં જૂની આવકો યથાવત, ભાવ વધવાનો કોઈ અહેવાલ નથી. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે આગળ કે વાહન મેમો ભરી દેજો ચેતવણી. રાજ્યમાં સ્માર્ટ સિટી અંતર્ગત ફરી શરૂઆત કરાયેલા ઈ મેમોમાં ટ્રાફિક પોલીસના સીસીટીવી કેમેરાથી દરેક રસ્તાઓ પર બાજ નજર રાખી રહી છે. સ્ટોપ લાઇન ક્રોસ કરનારા, ફેન્સી નંબર પ્લેટ લગાવનારા, નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરનારા પર પોલીસ હવે બાજ નજર રાખી રહી છે.
એવામાં અમુક લોકોને ખોટા પણ ઈ મેમો મળી રહ્યા છે. રાજ્યના સુરેન્દ્રનગરમાં પ્રથમ વખત ઈ મેમો નહીં ભરનારા આઠ હજાર એકસો જેટલા વાહન ચાલકોને કોર્ટે નોટિસ આપી છે. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.